સંક્રાંતિના લાડવા બનાવવાના છે. સંક્રાંતિના લાડવા કે ને મમ્મી?
હા, સંગાત.
એ શિવાની, જય શ્રી કૃષ્ણ કરો, હર હર મહાદેવ. પછી વાવા પહેરું. હા, દીકોઈ વાવા પહેરું. પછી સીધ જાઉં, ક્યાં જાઉં? બાબા જવું છે? કેના ભેગું જવું છે? દાદા એમ બોલો, દાદા ભેગું જવું છે. બાબા નહીં જાય તો ન હાલે, જવું જ જોઈએ. તો આજે તો પતંગનો દિવસ છે, આજ પતંગ ઉડાડવાની હોય ને. કેમ ઉડાડાય પતંગ? હે, ખેંચ કેમ મરાય પતંગની? હા, એમ ખેંચ મરાય. પછી તો તું ને દાદા જાવ પતંગ ઉડાડવા જાવ? હે, ક્યાં પતંગ ઉડાડવા જાવ? એમ તું તો કે મારે સ્કૂટરમાં જવું છે. હે, તો અસલનું વાવા નાખ્યું માથામાં, અસલ બૂટ મોજા પહેર્યા શિવાની. ટાટા બાય બાય કર દે. Bye bye. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના. બાકી મજામાં ને બતાય તો વાંધો નહીં, મજામાં હોય તો. તો આજે છે મકર સંક્રાંતિ. તો સૌથી પહેલા તો મારી આખી યુટ્યુબ ફેમિલીને મકર સંક્રાંતિની જાજી બધી શુભકામનાઓ. હેપી મકર સંક્રાંતિ જે કહીએ. ને આપણે જો પતંગ ઉડાડવા વાળા નીકળી ગયા, એટલે આપણે એક ભાવેશભાઈ હતા તો એ તો સવારે વહેલા ને વહેલા નીકળી ગયા. હજી તો જરા જરા અંજવારું જ થયું હતું, રાતે નીકળી ગયા. એ ગયા છે પોરબંદર પતંગ ઉડાડવા, ને આપણે તો ક્યાંય નથી જવાનું. શિવાની વહી ગઈ દાદા ભેગી. મારે તો એવા હાટું મેં ના પાડ્યું જવાનું. મેં કીધું હમણાં અને પછી મહિનો ફેબ્રુઆરી મહિનો બેસતા જ છે ને, આપણે લગ્નમાં જવાનું છે, અહીંયા પાડોશમાં લગ્ન છે ને તે જવાનું છે. તો મેં કીધું એટલા દીમાં આવે હળિયાપાટી કરવું કે અટાણે આવીએ ને પાછા આવીએ ને, એટલે પછી ના ગઈ. ના અમે કરણ એ નતા, કરણ હોત ને તો હિંમત કરી જાત જવાની કે જઈએ તી પાછા આવતા રહું હાંજે. પણ હવે કરણ ન હોય એટલે મજા ન આવે. ને કરણ ને પછી એકાદ દિનની રજા પડતી હતી, એટલે એ કે એકાદ દિનમાં હું આવવું, એ કે પાછી રજા પડશે તો અહીંયા આવી, તો એ નતા આવ્યા. એટલે પછી મેં યાર કર્યું જવાનું, નકર તો સંક્રાંતિ હોય ને એટલે અમે પોરબંદર જઈએ. પણ આ વખતે ભાવેશભાઈ એક ગયા છે, કરણ વા છે, હું આવી છે, એટલે હારો રાખ્યું જવાનું. ને શિવાની જો અટાણ મેં દાદા લઈ ને કે હું ચક્કર મરાવી આવું, કેમ કે અહીં ભાવેશભાઈ નથી, વાં ભૂમિને છે નહીં, તો શિવાની પછી એ કે તમને કામ નહીં કરવા દે, એટલે હું કે જાઉં. તે શિવાની જો આકડી તૈયાર કરી દીધી ને અંદર બધે હજી રેડ પર ફેડ પડ્યું એ ઉપાડવાનું છે, એટલે બીજું કામ તો થઈ ગયું. પણ શિવાનીને તૈયાર થવું હોય એટલે એનું આખું બાસ્કેટ લઈને બેહે, એમાંથી એને જે કપડાં પહેરવા હોય પોતે કાઢે, એ જ પહેરાવવા પડે. પછી મોજા પોતે કાઢે, જે પહેરવા હોય એ કલરના, ને બૂટ કાઢે, તો બધું એનું હજી ઉડે મૂકવાનું છે. તો હવે આપણે ફટાફટ એવું કામ છે એ કરવા માંડીએ ને પછી ખેતરમાં જવાનું છે હજી. અમારે જો 10 વાગ્યાની ચા હાલે છે, અમારે હાલે પીવામાં ને.
હા, જય શ્રી કૃષ્ણ, સીતારામ. જો ચા બની હો, હાલો બધા ગરમા ગરમ ચા પીવા.
શિયાળાની ગરમા ગરમ ચા પીવા એટલે આપણે માણસો આ કપા ઉતારે એના માટે બને છે, આપણે પીએ, બધાય પીએ હારે હાર.
હા હા
આજ તો જો સંક્રાંતિ છે તો સવારમાં અહીંયા આવ્યા હતા અમારે તો જો અહીંયા, એટલે બધા અટાણે તો ગાયુંને લીલું નાખતા હોય, કૂતરાઓને કઈ ખાવાનું નાખતા હોય.
હા,
અમારે આવ્યા હતા, ઘરની ગાય છે ને, આપણે આવ્યા હતા લાડવા નાખવા કૂતરા.
આપડે તો ઘરની જ ગાય છે. હા, કૂતરાને લાડવા નાખવા આવ્યા તો જો કે અહીં તો બનતા જોઈએ, એવું ન મળે કે સંક્રાંત છે એટલે ગમે તે લાડવા બનાવતા હોય ને ત્યાં પછી કૂતરા નાખવા આવે.
પણ આજ સંક્રાંતિ છે એટલે આજ સ્પેશિયલ સંક્રાંતિ ના છે, નકર અમારે ત્યાં ગામમાં એવું છે કે થોડાક દી થોડાક દી લાડવા બનતા હોય, એટલે કૂતરા નાખવા આવે.
આ તો હા સ્પેશિયલ બનાવ્યા છે હવે. હા
તો જો સવારમાં આવ્યા હતા તે નાખી ગયા. ને આપણે તો ઘરની ગાય છે એટલે કાયમી એને તો આપણે રોટલી દેતા હોય, લીલું નાખતા હોય, એ તો કાયમીનું ચાલુ જ હોય કામ.
હા
તો જો મસ્ત ચા બની ગયો, આગળ ચા માણસોને દઈ આવીએ, આપણે પછી પી લઈએ. આજ તો જો મેં એટલે નવરા થઈ જઈએ ને પછી અમારે છે ને પતંગ ઉડાડ, અમે મમ્મી પતંગ ઉડાડવાના છે બપોરે.
હમ
આપણે કાયમ પતંગ જ ઉડાડીએ ને,
હા, કઈ નઈ, આપડે પતંગ જ ઉડાડીએ.
અમારે વાડી વાળાને કાયમી પતંગ જ ઉડાડવાની હોય. આમાં ઓલું કામ મૂકીને ઓલું કામ ને ઓલું કામ મૂકીને ઓલું કામ, ગામડાનું કામ ડૂકે જ નહીં વાડીયું.
ગામડા ન ડૂકે હો ને, એમાંય પછી ઢોર હોય એટલે કઈ કામ ડૂકે જ નહીં, ન થાય.
ઢોર હોય એટલે નવરા ન થાય, એમાં ને એમાં આખો દી જાય.
હા, તો એનું ટાઈમ ટુ ટાઈમ કરવા જવું પડે.
કાયમ એનું કામ ને ઈ નહીં ટાઈમે જ નવરા થાય.
હા,
આપણે ગમે એટલી અટાણ વેલ કરીએ ને તો બપોરે નવરા તો થાય જ નહીં, સાંજ પડે.
ન થાય. હા, ને અટાણે શિયાળા દી ટૂંકા દી થી દી જાય ભાગ્યા.
શિયાળાના દી ટૂંકા દી જાય પૈગા. હવે જરીક આ મહિનો ઉતરે ને પોહ મહિનો, પછી જરીક એમ થાય કે લંબાઈ.
હા, પછી જરાક લાંબા થાય ને. આ જો હવે અટાણે આપણે કામ હોય, પછી તો ઉનાળામાં કઈ કામે ન હોય, નવરા હોય.
અટાણે હોય ખેતરમાં કામ, પછી તો અહીંયા બહુ ના હોય, પછી શેઠ હોય માંડવી ટાણે ત્યાં સુધી નેવરા.
હા, અટાણે ખેતરમાં હોય માંડવી ટાણે. હા, તે પછી માંડવી ઉગી હમી નમી થઈ રે, નેદાવાના હોય તૈયાર વળી પાછા મૂલી હોય હવે આ છેલ્લી વેણી છે, પછી કપાસમાં લગભગ ઘંટી મરાવી દે.
ને આજ તો જો હવે કમરતા ઉતરી ગયા.
હા, આજથી માણા હારા હારા કામ કરે કરે કામ.
આજથી નવા નવા કામ, આજથી કામ. મહિના દીની બ્રેક હતી.
મહિના દીની બ્રેક હતી, હવે લગ્ન ગાળો ઉપડશે.
આજ હવે લગ્ન ગાળો ઉપર છે. હવે આપણે જોઈએ કોઈના લાડવા. એક તો છે લાડવા, એક તો છે, બીજા
હા, એક તો છે આપણે, એ તો અગાઉ કઈ ગયા છે ને.
તો અગાઉ કઈ ગયા. એક તો આવી ગયા છે આપણે લાડવા. હવે પછી કેટલા
હા, હવે પછી કોઈ ઓચિંતાનું કોઈ ટપકે કે.
ગયા ને જો હવે શાકની તૈયારી હાલે, શાક વઘારવું છે. આજ છે બટેટાનું શાક. આજ મમ્મી કે બાફેલા બટેટા બનાવી નાખીએ. કયમ કયમ હું બનાવું કે
હા હા, એ તો બટેટા બાફા હતી, આમ રસાવાળું બટેટાનું શાક કરી નાખી. એટલે બધાને તો બીજું કેવાનું, ફૂલકોબી આખું એવડું પડ્યું પણ પૂરું ન થાય ને,
ને ન કરાય. સૂકા શાક કરતા જરીક ઓલું રસાવાળું હોય તો પેટ ભરીને ખાઈ હગે સૂકા શાક.
રસાવાળું. હા હા, એને એ લોકો છે ને રોટલી લઈ આવે, રોટલી વધારે ખાય.
હાવ હાવ સૂકું ના હાલે.
હા, તે રસાવાળું કરીએ ને તો પૂરું થઈ જાય ને
હા, જરા જરા હોય રસો, બહુ તો ન કરીએ, જરા જરા હોય તો.
હાલે રસા.
જો એક દી પેલા દીએ કર્યું રીંગણા બટેટાનું, બીજે દીએ બનાવી હતી ચણાની દાળ, તે દી આપણે વિડીયો નતો ઉતાર્યો. પછી કર્યું રીંગણા ને મેથી ને એક દી વટાણા ને આજ હવે બટેટાનો વારો આવ્યો છે.
હા, બટેટાનું કરી નાખ.
બટેટાનું શાક વઘારવું ને હવે હું ઘઉંમાં કરી લઉં. પપ્પા છે ને એ આવ્યા પપ્પા ડેલો ખેખડો.
આવ્યા લાગે છે.
પપ્પા રે ઘરનું ડબલું મગાવી લીધું. આજ છે ને આપણે અચાનક નક્કી કર્યું સંક્રાંતિના લાડવા બનાવવાના છે. અડદિયા તો પૂરા થઈ ગયા,
હા, અડદિયા તો પૂરો થઈ ગયા.
હવે અડદિયા નથી કરવા. હવે આ ગર ખાંડ કરતા ગરવાર ખાય તો મજા આવે, એટલે હવે વિચાર ને હમણાં અડદિયા કરવાનો આવે છે શિવાની.
હા
આજ તો સારી ઘડીઓ ગામમાં ટકી ગઈ આવે.
હા, શિવ ટકી ગયો આજ.
તો આપણે જમી કરીને નેવરા થાય ને પછી લાડવા કરવા. એટલે હું છે ને અહીં ઘઉંમાં કરી ને ભેળવા આપણે ઘંટી તો છે એટલે ઉપાધિ નથી કે ગામમાં જવું પડે, તો આખડી ભેળવા નાખી દઈએ, જાડું દર નાખીએ. દહીણું પેલા કરી લઉં. આવી શિવો, હાલ મારે દહીણું કરવું, હાલ કરવા લાગ.
આ તો ભાગ લઈ આવ્યો શિવ હામટો.
આવી હો શિવાની, હાલ હાલ મારે દહીણું કરવું, માર દીકો હાલ. આપણે લાડવા બનાવવા ને આજ. હે હવાર તું કહેતી હતી ને, કેમ કહેતી હતી, કેમ લાડવા બનાવવા કહેતી?
જો.
હા એ કાઢી દઉં, એ બૂટ તો કાઢી દઉં, પણ આમ જો લાડવો આમ કર દે, આમ કરી દેતા એમ લાડવા બનાવવા. હા એમ બનાવવા છે.
વાગી ગયા 3 ને જો લાડવા બનાવવાનું ચાલુ કરી દીધું. મમ્મીએ પીંડિયા વારી દીધા ને હું બેસી ગઈ હવે તરવા. જો તેલ મૂકી દીધું ધીમે ધીમે ને અહીં આપણે પીંડિયા એકદમ રેડી છે. આપણી પીંડિયા તરાઈ જાય ને તો મિક્સર હું કાઢીને જો રાખી દીધું. આકડી પીંડિયા અહીંયા જેમ તરાતા જાય ને એમ કટકા કરતી જાઉં એટલે ઠરી જાય. ઠરી જાય એટલે આકડી ભૂકો મિક્સરમાં કરી નાખીએ. અમારે આજે આપણે સંક્રાંતિ છે ને તો એ લાઇટની પ્રોબ્લેમ નથી, નકર આજે એમ હોય કે લાઇટ ન હોય, સિટીમાં તો લગભગ ના જ હોય લાઇટ, સવાર થાય સુધી વહી જ જાય. પણ અમારે ત્યાં લાઇટ છે તો હું અટાણે લાઇટ છે ને તાતા ભૂકો થઈ જાય આપણો. તો હમણાં જો ફટાફટ પીંડિયા તરી લઈએ ને. આ શિવાની છે ને વાં દાદા ભેગી ગઈ હતી ને ત્યાં જ બહુ થાય કે અહીંયા રમી રમીને, એટલે હજી હુતી. મેં એને 1 વાગ્યાને હુવરાવી દીધી, જમાડી ને હુવરાવી દીધી એને. હજી જોઈ હુતી જ છે, નકર તો એને બપોરની નીંદર કલાક દોઢ કલાકની જોઈ. આજે 1 વાગ્યાની હુતી, અટાણે 3 વાગી ગયા. તો મમ્મીને કહું લુગડાને હું કહું ભલે પડ્યા હોય આપણે પછી હું ધોવું, પણ આ શિવાની છે ને હુતી ને તો આ કામકાજ નીકળી જાય. કેમ કે એ રહોડામાં છે ને પછી હળિયાપાટી બહુ જ કરે ને તે આપણે બીક રહી કેમાંય પડવાની. એટલે મેં કીધું આ લાડવાને કામ કાઢી નાખીએ, લુગડાને મોડેકથી ધોવા હે. હાલો તો આપણે પેલો ખાણો સડી ગયો. તો પીંડિયા આપણા તરાઈ ગયા ને જો એના છે ને બટકાઈ કરી લીધા, એટલે મેં કીધું ઠરી જાય. તો જો ઠરી ગયા હવે તો આપણે ભૂકો કરી લઈએ ને. આ સાબુદાણાની ચોખાની વેફર જે આપણે કાલે બનાવી ને શિવાની હવે ઉઠી ગઈ ને શિવાની ચાખે. હવે શિવાની કહે કે કેવી છે?
જો ઉડાડી અહીંયા અહીં જોઈ લે, જો એકલી એકલી ઉડી જાય. અહીં બેઠી બેઠી જોયા રાખજે અહીંયા.
દાદાએ પતંગ ચગાવી દીધી હતી. હાલ યા વેફર ખાય છે.
હા, પછી જા, જોવી હોય તો અહીંથી જોઈ લે પછી.
હાલ દાદાએ પતંગ ચગાવી ને જોઈ આવીએ ને કહી દે વેફર કેવી છે.
વળી પાછા અહીં બેસીને જોજો.
હા હાલ આપણે પતંગ જોઈ આવીએ, દાદાએ ચગાવી. હાલ હાલ પછી હું ભૂકો કરું. હાલો આપણી પતંગ ક્યાં?
જોયું જો.
એ દેખી ગઈ હો. વાહ વાહ,
તું નથી બેઠી.
એ રોય દાદા જો ચગાવી દીધી. હા, વાહ વાહ, હે તાળી પાડે શિવાની, તાળી પાડે. અરે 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 અરે, દાદા ચગાવી દીધી ને? હે, તો આપણો લાડવાનો ભૂકો એકદમ તૈયાર છે. આ એલચી જાયફળનો ભૂકો. હવે મમ્મીએ પાક મૂકી દીધો ગોળઘીનો. આ શિવાની મોરથી વાટકો લઈને બેસી ગયો મમ્મી.
હા, શિવાની પેલા દેવું.
ઈ ગોળ ખાય છે અટાણે તો. પછી નહીં ભાવે, સાચી વાત છે.
પછી લાડવો નહીં ભાવે. ગોળ નો ખા ખામાં હમણાં પછી હમણાં ગરમા ગરમા લાડુ આપું ને એ ખાજે.
નાનો નાનો હાવ.
પછી ન ભાવે.
શિવાની જેવો નાનો નાનો લાડવો એવો વારવો ને, નાનો નાનો કેવો શિવ કહી દે એકવાર, એકવાર કહી દે. એ હમણાં કહે હો. મમ્મી, આપણે જો ઘરના ઘઉં, પછી ઘરનું ઘી ને ઘરની ઘરઘંટીમાં જાડું દહીણું દૈરું બધું ઘરનું છે.
હા, એક ગોળ નથી ઘરનો.
ગોળની ફેક્ટરી નાખ લઈએ આપણે.
ગોળની ફેક્ટરી નાખવાની, વાળ વાવાય.
હા હા, એવું છે.
થાય. શેરડી વાવીએ તો થાય ગોળ.
હેડી.
પેલા કેતા હતી કે અહીં વાડ જ વાવતા ઈ કે.
હે?
હા, પેલા વાડ બહુ થતા.
પણ આપણે હેડી વાવશું તો આ બીજું ક્યાં કા કઈ થાય બધું?
હા, ઈ વરસદી રાખવું પડે તઈએ થાય.
તો તો અહીંયા થાય.
તો એ બીજું ન વવાય કઈ, વાડ જ
બીજું કઈ ન કરી શકીએ, હેડીનું કરીએ.
હા, તો એકલો વાડ જ હોય.
ઈ કઈ ન કરે ને, ગોળ તૈયાર લઈ લેવાય.
હા.
આ સંક્રાંતિના લાડવા કે ને મમ્મી?
હા, સંક્રાંતિ. આપણે લાડવા કરે ને આપણે હાંજે ખીચડો કરવો જોઈએ.
હા, ખીચડો તો કરો.
હા, હાથ ધાન ભેગું કરી.
હા,
ઈ જ મુખ્ય છે.
હા, ઈ જ મુખ્ય છે.
મહત્વનું ઈ જ છે.
મહત્વનું તો ઈ ખીચડો.
હાથ ધાન ભેગું કરી.
બધું બેગ બેગ દાણા કા?
હા,
એક ચોખા વધારે, બાકી બધું કઠોર બેગ બેગ દાણા નાખ દઈએ એટલે હાલી.
હા, બે બે દાણા નાખી દે એટલે હાસ્તરમાં હોય ખાલી.
હાથ વસ્તુ ભેગી કર.
હા, શાસ્તર હોય.
શિવ, હવે લાડવો બની ગયો દીકુ. ઓય ઓય, લાડવો બની ગયો, બની ગયો, બની ગયો, બની ગયો. ગોળ મૂકી દો હવે. આખો ઉપાડીને ખવાય. કેવો બન્યો ઈ કે ને? મસ્ત બન્યો, બન્યો ને? તો પછી ખા માંડો. ભાંગી નાખ્યો તે તો પાછો.
હુકાઈ ગઈ, હુકાઈ ગઈ ને અસલ ખડખડ થાય ને જો જોઈ. હા, ઈ ખખડી ગઈ જો, હા ખખડી ગઈ જો. તો આપણી વેફર હાવ ખખડી ગઈ. જો મારે ભરવી, પણ શિવાની છે ને એ કે મારા ભેરી રેમ ને રેમ, એને જરીક શરદી જેવું મને એવું લાગે છે કે આજ છે, એટલે મેળ એને જ ગાડી, એટલે પછી એને ભેરી રમું. હું રમતા રમતા આખડી એને રમાડતા રમાડતા ભરી લઉં. શિવું ભરવા લાગશે એમ તા ભરવા લાગી ને વેફર. તો આકડી જાડી કોથરી આપણે લઈ આવીએ, વેફર ભર લઈએ. બપોર દીકું ઓલી જ ખાધી તરેલી, કાચી ના ખવાય, પેટમાં દુખે. હાલો હાલો આમ દાદી પાસે જઈએ. હાલ. હા હાલો, ચડાવવા બોલાવે. હાલ દાદી ચડાવવા બોલાવે, હાલવા માંડો હાલો. તો જો ગદપની ભારી ચડાવવા જવું છે ને શિવાનીની પતંગ નીચે પડી ગઈ. ધીમે ધીમે હો, શિવાનીની પતંગ નીચે પડી ગઈ. એકલી એકલી ઉડતી હતી, પછી પતંગ થાકી ગઈ એટલે નીચે આવી ગઈ. એ કે કોઈ ઉડાડવા આવ્યું નહીં. મારે ને મમ્મીને બપોરે ઉડાડવી હતી, પણ છે ને નેવરા ન થયા, લાડવાની વાહે હતા. હજી તો હા પીંડિયા તરી લીધા ને ત્યાં પછી ઉઠી ગઈ હતી. પછી ઘોયરું કર્યું પતંગ ઉડાડવાનું. દાદાએ ચડાવી દીધી હતી શિવાનીને, શિવાની ઘડીક વાર ઉડાડતી હતી. ને અમારે જો માણસો છે ને હવે કાલ નથી આવવાના, કાલ સોમવાર છે ને એટલે એ રાણાવાવ જાય સોમવારીમાં, એટલે હવે કાલે રજા છે ને. હા દોરો પગમાં આવશે, દોરો ધીમે ધીમે ટપી જા. હા બસ. તો કાલે એ સોમવારીમાં જવાના છે બધાય, હટાણું કરવા જાય. તો માણસો આવશે નહીં, કાલ રજા રાખી છે, હવે પરમ દી આવશે એ. હજી 2-3 દી થાહે કપાસ ઉતારતા. આગળ જોઈ વયા ગયા ને હવે થોડીક વાર દી છે, આગળ દી હાથમી જાહે. ને ભાવેશભાઈ હજી નથી આવ્યા, એ તો પોરબંદર ગયા છે, એટલે દી હાથમાં સુધી તો પતંગ ઉડાડે, પછી આવશે ઘેરે તા તો મોડું થઈ જાહે આજ તો. ધીમે ધીમે વયા આવો, ભારી ચડાવવા આવે ને તું દાદી. પૂગી ગયા આપણે. હાલો આજ તો હામટી વાટ લીધી લાગે નહીં મમ્મી? ક્યારો પૂરો કરી દીધો આજ મમ્મીએ. પીવરાવવાની કે છે એટલે જટાણ વધારે વાટ લીધી છે.
એ ન કરે, એક ક્યારો તો ન કરે, મૂકી જ દે. હા, મૂકી દીધો તો એ તો વઠાય, ન કરે વઠાઈ છોડ.
હાંજ પડી ગઈ ને જો અમારા ભાવેશભાઈ આગળ જાયવા ને હવે આપણે ભાવેશભાઈને પૂછીએ કે પોરબંદરની સંક્રાંતિ તમારી કેવી ગઈ?
ખીચડી.
જો જમવાય બેસી ગયા ડાયરેક્ટ આવીને, આજ તો થાકીને તે થઈ ગયા છે.
બહુ થાકી હતા નહીં, હરખ હોય એટલે થાકી નહીં, નકર તો થાકી જાય. ફૂલ મજા આવી ગઈ હો.
બસ તો વાંધો નહીં, મજા આવી.
દર ખેરે રોકાઈ જાવ પછી જીવાને અહીંયા પણ પછી આપણે સવારે વહેલું જવાનો હતો તો પછી અહીં આવતો રહ્યો.
દર વખતે તો અહીંયા અમે બધા ભેગા જ હોય, ભાવેશભાઈ, કરણ, હું તે મારા મમ્મીને ઘેર વૈયા જાય અટાણ હાંજે, પણ આજ વખતે ભાવેશભાઈ ડાયરેક્ટ આવતા રહ્યા. સવારે પછી જવું હોય વહેલું ન કરીએ ને.
કપડાને પછી લઈ નતો ગયો તો મેં કીધું હવે.
મજા આવી તો વાંધો નહીં. જો અમારે શિવાની દાદા દીકરી પતંગ ઉડાડી ખેતરમાં ને મજા કરી.
હા, શિવને ઉડાડી દીધી હતી કાં દાદા?
શિવને ઉડાડી દીધી હતી.
હા, હું ઉડતી હતી હા
હે હે શિવ, હે કેવી ઉઠતી હતી તું?
હાંજ સુધી ઉડાડી, હાંજે ઉતારી દિયાત મેં
કેમ ઉડાડે? ઉડાડતા ઉડાડતા કેમ ખેંચ મારે? મારજો.
અસલ ને ઉડાડતી.
અરે અરે અરે, માર માર હરખી માર. કેમ ખેંચ મારે? અરે અરે, જોઈ લે. વાહ.
મેં ને મમ્મી ન ઉડાડી કામ
હા, આપણે કામમાંથી એવું થોડી હતી.
કામમાંથી મેવરા ન થયા, પણ લાડવાને પાછું જ કર્યું હતું ને.
હા
આમાં અમાર સંક્રાંતિ છે કાયમ કે પતંગો ચુડાડીએ.
હા,
તો ચાલો હવે આજનો વિડીયો એન્ડ કરીએ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો ને તમે કોમેન્ટ કરજો કે તમારે સંક્રાંતિ કેવી ગઈ.
કર દે લાઈક નું કહી દે,
તો ફરીથી મળીએ નવા વિડીયોમાં. હર હર મહાદેવ. કર દે શિવ લાઈક.
કરી દે
શિવ લાઈક કરવાનું કહી દે બતાવીને.
શું તને કે?
પેલા કહી દઉં
એ સાંભળે બધું પણ હવે જવાબ ના દે.
હું ગોત.